નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના સરદારનગર વિસ્તારમાં આવેલ ફુડીઝ પાર્કમાં આગની ઘટના બનતા ફાયર વિભાગની ટીમ દ્વારા આગ બુઝાવવામાં આવી હતી. bhavnagar ના સરદારનગર વિસ્તારમાં આવેલ ફુડીઝ પાર્કમાં આજે કોઈ કારણોસર આગ લાગી હતી. આગની આ ઘટના અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયર વિભાગની ટીમ બનાવ સ્થળે પહોંચી હતી અને પાણીનો છંટકાવ કરી આગ બુઝાવી હતી. આ ઘટનાના પગલે સ્થાનિક લોકો એકઠા થઈ ગયા હતા.